ધારી પ્રેમપરામાં રહેતા ભીખુભાઈ રાઠોડ, એમના દીકરા ડૉક્ટર વિપુલભાઈ રાઠોડ કે જે તોરી મુકામે સરકારી દવાખાનામાં નોકરી કરે છે, એ 2016માં જ્યારે ચીનમાં અભ્યાસ કરતા હતા ત્યારે એમને ફીની જરૂર પડી, ત્યારે આપણે અમદાવાદની સંસ્થા દ્વારા 3 લાખ અપાવેલ અને એમાં જામીન રહ્યા આપણે. તો વિપુલભાઈ સાથે વાત કરતાં એમણે મહિના પહેલાં એવું કીધેલું કે 3 લાખના હું 6 લાખ આપીશ. અને હવે વિપુલભાઈ એમના ફાધર, એમના પપ્પા ભીખુભાઈ કે જેમણે એવું કીધું કે 2 લાખ રૂપિયા તમે મારા ઘરે આવીને લઈ ગયા છો, એવો ખોટો આક્ષેપ કરેલ. એનો જે વિવાદ થતાં વિપુલભાઈ અને એમની સાથેના 2-3 મિત્રો ત્યાં ટ્રસ્ટના માણસોને મળ્યા અને 6 લાખ આપવાને બદલે 20,000 આપી એ અને હવે એવી વાત કરે છે કે અમારા ઓડિયો તમારે મૂકવા ન જોઈએ.
હલો.
હલો.
ત્યારે એમના પપ્પાએ
વિપુલભાઈ,
હાજી.
આક્ષેપ કર્યો તો એમને રોકી શકતા નથી.
પીએલ મારું બોલું છું બાબરાથી.
તો આ આખો ઓડિયો સાંભળો.
હાજી, બોલો.
હા, હું પછી કર્યું આપણે પેલા ટ્રસ્ટને પૈસા આપવા માટેનું?
એ તમને મેં કીધું તો છે, જે મેટર હોય ને પપ્પા સાથે વાત કરો.
પણ તમારી સાથે વાત તો કરી હતી, લાભ તો તમને મળ્યો છે ને?
હા.
હા, તો તમારે આમાં નો પેલું કરવું જોઈએ. હાલો, પપ્પારે વાત કરી જ છે મેં, હવે એ ફોન ઉપાડતા નથી, બરાબર? રવિવારે મને મળવા આવવાનું કીધું હતું, રવિવારે કઈ મળવા આવ્યા નહીં, બરાબર? પછી ફોન કર્યો, ફોન ઉપાડ્યો નહીં, ઓડિયો મોકલો, ઓડિયોનો જવાબ દેતા નથી. તો તમને આજે તમે એક ડોક્ટર બન્યા છો અને સંસ્થા આગળથી પૈસા લઈને તમને સહાય કરેલી છે, મદદ કરેલી છે અને એની રકમ પરત ભરવા માટે જે તે સમયે શરત કરેલી છે. એમને તો આપ્યા નથી, 10-10 હજાર હપ્તા આપવાના હતા, આજે 7 વર્ષ થયા, હજી એક પૈસો નથી આપ્યો. તો તમારી પણ ફરજ બને ને એમ?
બધી મારી ફરજ બને છે, બરોબર છે.
જી જી જી.
બરોબર. સંસ્થાની મુલાકાત કરીએ, સંસ્થાએ એવી વાત કરી કે અમે કોઈ જાતની વાત પીએલ મારુને કરેલી જ નથી, બરોબર છે.
અચ્છા.
હા.
અચ્છા, એવું કીધું છે.
હા.
હા હા હા, તો હું એમના ટ્રસ્ટી સાથે વાત કરી લઉં. જો એવું જ હોય તો મને મુક્ત કરતા હોય તો પછી તમારા ફાધર તો એમ કહેતા હતા, 2 લાખ રૂપિયા મને આપ્યા, તો એ કઈ રીતે એમ?
એ હા, એ જે બી મેટર છે, મેં ખુદ સંસ્થાની મુલાકાત કરી.
હા.
બાપાએ મને એવું કીધું છે, મેં પીએલ મારુને કોઈ જાતની જાણ કરેલ નથી કે મને કઈ ખબર નથી.
અચ્છા.
હું પૈસા આપવા ગયેલ છું તો એને પૈસા લીધેલા બી નથી મારી પાસેથી. બરોબર છે.
હા હા હા, એટલે તમે પૈસા આપવા ગયા હતા?
હા. હા.
કેટલા પૈસા આપવા ગયા હતા?
હું હમણાં રિસેન્ટમાં જ પૈસા આપવા માટે ગયો હતો, બરોબર છે. એમણે હા, એમણે મારી પાસેથી માંડ માંડ 20,000 રૂપિયા લીધા છે, બરોબર છે.
એટલે કેટલા પૈસા આપવા ગયા હતા? અચ્છા.
અને બીજી વાત એ મહત્વની વાત એ હતી કે તમે જે આ વિડીયો મૂક્યો હતો એ તમે કોની પરમિશનથી વિડીયો મૂક્યો હતો?
હા. હમ હમ
પહેલી વાત તો દુઃખ એ હતું.
હમ હમ
બરોબર છે. તમે જે મારો વિડીયો મૂક્યો, જે આપણે જે વાત થઈ બંનેની, હા, એ તમે કોની પરમિશનથી મૂક્યો હતો?
હા હા હા, એમાં એની પરમિશન લેવાની હોય?
પરમિશન લેવી જ પડે ને. કોણ હું કોઈ કઈ રસ્તે હાલતો તો માણસ નતો.
હા હા, પણ એમાં કઈ તમારી બદનક્ષી થાય એવું તો મેં મેલ્યું નહોતું કઈ.
એવું જ હતું, એવું જ હતું. તમે જે પોઝિટિવ વેમાં મૂકો છો, લોકો નેગેટિવ વેમાં લેતા હોય.
પણ કઈ રીતે એમ તમે આજે તમે તમારા મોઢે એમ કીધું કે મારે 6 લાખ રૂપિયા, જો 3 લાખની મને મદદ કરી હોય તો સારી, એ તો સારી બાબત ગણાય ને, એમાં ખોટી બાબત ક્યાં હતી એમ?
બરોબર છે. હા, એ સારી વાત છે, પણ તમે એની અંદર એ સારી બાબત નથી. એની અંદર તમે ઘણી વસ્તુ એવી મેન્શન કરી હતી કે તમને ક્યાંય પૈસા મળતા નતા, તમને આવું હતું તેવું હતું. એક નીચા પાડવા બાબત,
એ બાબત તો બહુ નહીં, એ બાબતનું મારી આગળ પ્રૂફ છે એમ. નહોતા મળતા એના પ્રૂફ છે મારી આગળ. હું એમને તો બોલ્યો નતો.
તમને એક વ્યક્તિને નીચા પાડવા બાબતની વાત કરી હતી.
નહીં, નીચા પણ નહીં, હજી તમને એના પુરાવા આપું, એવું કઈ નથી. મારી આગળ જે માણસે મોકલ્યા હતા એ માણસના રેકોર્ડિંગ હોતા આપું તમને, એના પુરાવા આપું, સાક્ષી આપું કે એ લોકો એમ જ કીધું હતું મને કે ભાઈ એમને ભીખુભાઈ તમારી પાસે મોકલું છું અને એમને ક્યાંયથી વ્યવસ્થા થઈ નથી અને તમારે હવે આનો મદદ કરવાની છે. એને મને ચોખ્ખું જ કીધું હતું. જે મેં સત્ય હશે ભાઈ વિપુલભાઈ, હું ખોટું બોલતો નથી ક્યારેય, બરાબર? એના સાક્ષી પુરાવા બધા હશે મારી આગળ. ખોટું બોલવાનું મિનિંગ જ નથી.
એ બધી જે, હા,
અને નહોતા જો ભાઈ સત્ય તો સ્વીકારવું પડે વિપુલભાઈ. તો આજે તમે કદાચ કરોડ આજે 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 તમે કરોડપતિ હશો, પણ જે તે સમયે તમારા બાપુજી આવ્યા, તમારા પપ્પા, ત્યારે હા
સત્ય બધા સ્વીકારે છે. તમે એ કોઈ વાત નથી. વાત એ જ છે કે તમે એ વિડીયો મૂકો ને પરમિશન વગર મૂકો ને, એ વાતનો પ્રોબ્લેમ હતો.
પણ એમાં પરમિશનની વિપુલભાઈ, એમાં તો તમારે એમાં એમાં
લેવી જ પડે. તમે ચેનલ આપો છો એવું ના હોય, કોઈ બી વ્યક્તિને તમે વાત કરો એ તમારાથી મુકાતી જ નથી.
પણ એ તમે તમારી એમાં તમારા એમાં તો તમારી વખાણ કરેલા છે મેં કે ભાઈ વિપુલભાઈ આ સારી બાબત લીધી છે.
પણ છતાં બી ચાલો પોઝિટિવ વેમાં તમે મૂકો એ કોઈ પ્રોબ્લેમ નથી, પણ છતાં પણ શું કામ મૂકો?
હા હા હા, હારી જો વિપુલભાઈ, હારી બાબતની તો જાહેરાત થવી જોઈએ ને, બીજા લોકો એની નોંધ લે એમ. આજે હારી બાબત, હારી બાબત.
બરોબર છે. એ વાતનું દુઃખ હતું. એટલે જે બી મેટર છે એ તમને મળશે, વાત થઈ જ ગઈ છે.
હા હા હા
તમને લોકો આવે, એના પપ્પા આવે ને મળશે. અને હવે હું આશા રાખું કે આ જે વાત થઈ ને એનો તમે પાછો વિડીયો નહીં મૂકો.
હા, વિપુલભાઈ જો મારી ઉપર આક્ષેપ થયો છે 2 લાખનો, તો મારા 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 હું સાચો છું એ સાબિત કરવા માટે મારે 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 વિપુલભાઈ બધું મેળવું પડશે.
એ વાત જો એ કોઈ મેટર છે,
મારે બધું મેળવું પડશે. શું કામ? તમારા પપ્પાએ વિચાર કરવો જોઈએ કે એક માણસને મદદ કરી છે અને એની ઉપર તમે આક્ષેપ ઠોકી દો અને તમે એમ કહો કે મારો વિડીયો મેલતા નહીં.
એ આક્ષેપની વાત જ નથી.
નહીં, હું મેલું જ, હું મેલું જ, સમાજ વચ્ચે જ મેલીશ વિપુલભાઈ.
સાંભળો મારી વાત,
આજે મારા હાથની વાત નથી રહી. તમે મારી પર, હું તમને 3 લાખની મદદ 2016માં કરાવું છું, મેં લેખિત આપેલું છે અને હું અર્જુન દોદારે હમણાં વાત કરું છું કે હું વચ્ચે ક્યાંય નહોતો એમ. મારી આગળ એનો કાગળ પણ પડ્યો છે. હું વચ્ચે રહીને જ મેં અપાવ્યો છે પૈસા. કેમ કોઈ મને કહીએ કેમ તમે એમ કહો કે એ લોકો એમ કહે છે કે ક્યાંય વચ્ચે હતા નહીં અને તમે કહો વિડીયો નહીં મળતો, એટલે તમારા પપ્પાને છૂટ બધી મારી ઉપર 2-2 લાખના આક્ષેપ કરવાની. કઈ રીતે આક્ષેપ કરી કેમ?
એવી છૂટ આક્ષેપની વાત જો આ તમે પાછું આ જો તમે
હે, બિલકુલ નહીં, નહીં વિપુલભાઈ, આ ઓડિયો પણ મેલી છે જ હું. આ ઓડિયો પણ મેલી. શું કામ? હું સત્ય છું, હું ક્યાંય ખોટો નથી. ખ્યાલ આવી ગયો?
સત્ય બધા જ છે.
બી છે, તમને વાત કરી.
તો નહીં તો સાબિત કરો, સાબિત કરો. ચાલો અમે બધા આવીએ તમારે ત્યાં. હાલો આખો સમાજ ભેગો કરી.
હા તો કરો, તમે પણ સાબિત કરો, તમને જે છે એ કરો, બરોબર છે.
હા બિલકુલ બિલકુલ બિલકુલ, મારી પાસે બધા પુરાવા છે વિપુલભાઈ. જો બિલકુલ પુરાવા છે, એમાં કોઈ ક્યાંય હું ખોટો નહીં હોઉં. એક રૂપિયાનું
તો જેટલા પુરાવા તમારી પાસે હોય એવા પુરાવા અમારી પાસે પણ છે જ, બરોબર છે.
હા તો આપો, આપો સમાજ વચ્ચે, આપો સમાજ વચ્ચે આપો.
હા તો આપીએ છે, અમારે એવું કામ નથી, દાદાનું કામ એ જ છે.
તો વિપુલભાઈ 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 જો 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 જી જી બોલો.
દાદાએ અમને રિક્વેસ્ટ કરીને એટલું કીધું, સાંભળો મારી વાત, દાદાએ મને રિક્વેસ્ટ કરીને એવું કહેલ છે કે ભાઈ તમે પ્લીઝ આ કોઈ પણ બાબતનું તમે રિપ્લાય આપતો કે એવા વિડીયા ના મૂકો જેથી કરી આપણે સમાજનું નામ ખરાબ થાય.
હમ
અને એ કરીને જ અમે કોઈ જાતનું એક્શન કે કઈ અમે કીધેલ નથી કે કોઈ જાતનો અમે જવાબ નથી આપ્યો, બરોબર.
હમ હમ પણ તમારા પપ્પાએ આક્ષેપ તો કરી દીધો ને 2 લાખ રૂપિયાનો, એનું શું?
પણ આક્ષેપ નથી, હવે એ આક્ષેપ કર્યો કે આ તે હતું તો તમારે એમની સાથે સીધી વાત કરવી હતી ને, એમની તમે અન્ય સમાજના લોકો સાથે ક્યાં વાત કરવાની હતી, બરોબર છે.
વાત હું વાત કરું એ ભાઈ, જો વિપુલભાઈ, હું વારંવાર ફોન કરું છું, તમારા પપ્પા ઉપાડતા નથી, હું ઓડિયો મૂકું છું એનો જવાબ આપતા નથી, તો મારે સમાજ વચ્ચે જવું પડે ને એમ. તમે એકવાર તમે મારા મોઢે જ આક્ષેપ કરો કે 2 લાખ રૂપિયા તમે મારા ઘરે આવીને લઈ ગયા છો, મેં ઇવન તમારું ઘર પણ જોયું નથી એમ. તો આટલું બધું અસત્ય બોલવાનું કારણ શું?
હવે
મારું એમ કહેવાનું એમ.
એ વાત હું જાણતો, એ મેટરમાં હું જાણતો જ નથી કાંઈ.
પણ તમે એમાં તમે તમારા પપ્પાને પૂછી ન શકો, તમારા પપ્પાને કહી ન શકો કે પપ્પા હું ખોટું ન બોલાય, જે માણસ આપણી ઉપર ઉપકાર કર્યો હોય.
એમ પણ ડાયરેક્ટ કેમ એવી રીતના બી હું એમ કેમ કહી શકું કે પપ્પા ખોટું ન બોલાવે?
હું કામ ન કહી શકો?
એ એમણે આપ્યા છે કે નથી આપ્યા એ બાબત હું જાણતો નથી.
અરે ગમે ને કહી શકાય, સત્ય તો ગમે ને કહી શકાય, એવું થોડું. પણ તો નહીં, તો કરો, ક્લિયર કરો. ચાલો હું આવું તમારા ઘરે આવું, સમાજ આખા સમાજને લઈને આવું, તમે કયો ક્લિયર કરો તમે.
હા તો કાંઈ વાંધો નહીં, તમ તારે કોઈ વાંધો નહીં, કોઈ પ્રોબ્લેમ નહીં.
બસ બસ, તમે કયો ત્યારે અમે બધા સમાજના ભેગા થઈને આવીએ છીએ, બરાબર?
હા
બાકી હા બસ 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 બસ, બરાબર.
ઓકે, વાંધો નહીં. હા.
મને તમે રોકી નહીં શકો.
આ હતા ડૉક્ટર વિપુલભાઈ કે જેમને 2016માં 3 લાખ રૂપિયાની મદદ કરાવેલ અને એ રકમ એમના ફાધરે અને એમણે મળી અને પરત ભરવાની હતી. એ પરત ભરવાની બાબત તો એક બાજુ રાખી દીધી, પણ એમના ફાધરે 2 લાખ રૂપિયા હું લઈ ગયો છે એવો આક્ષેપ કર્યો. અને આજે ઘણા ફોન કર્યા, ઘણા ઓડિયો મૂક્યા, ત્યારે આજે મારો ફોન ઉપાડ્યો વિપુલભાઈએ. અને એ ઉપાડ્યા પછી પણ એમના જવાબ તમે બધાએ સાંભળ્યા હશે. એ પૈસા આપવાની વાત જે 6 લાખ આપવાની વાત હતી એ તો એણે એમ કાઢી જ નાખી, પણ એમ મારા વિરુદ્ધમાં પુરાવા છે એમની પાસે એવી વાત કરે છે એમ. અને છેક અમદાવાદ જાય છે, અર્જુન દાદાને મળે છે અને ત્યાં પણ એવું સર્ટિફિકેટ લેવાની ટ્રાય કરે છે કે અમે જે પૈસા આપ્યા હતા એ પૈસા માત્ર સહાય તરીકે આપ્યા હતા, પરત લેવાના નહોતા, એવું એમને ત્યાંથી પ્રમાણપત્ર જોઈતું હતું, પણ ટ્રસ્ટના લોકોએ ના પાડી. મેં બધા ટ્રસ્ટીઓ સાથે વાત કરી. બીજી વાત એમણે એમ પણ કરી કે પીએલ મારુને વચ્ચે અમે ક્યાંય રાખ્યા નથી કે એમને કાંઈ અમે જાણ કરેલ નથી.
મિત્રો, કઈ હદની વાત છે આ? હે, તો હું શું એમનામ આ પૈસા મેં એમનામ ગેરંટી આપી હશે? મારી તો ઓલરેડી જવાબદારી છે, હું તો જામીન હતો, તો હું એમને ન કહી શકું તો કોણ કહી શકે? અને આજે ટ્રસ્ટમાં પૈસાની જરૂર હોય જ, શું કામ કે ઘણા બધા વિદ્યાર્થીઓને ભણાવે છે, તો એમને જરૂરિયાત રહેવાની જ. અને આજે તમે જ્યારે ટ્રસ્ટના પૈસાથી, સમાજના પૈસાથી ડૉક્ટર બનો છો ત્યારે તમારે 3 લાખ રૂપિયા તો આપવા જ જોઈએ, ઉપરાંત તમારે વધારાના પૈસા આપવા જોઈએ. એના બદલે મારા વિરુદ્ધના પુરાવાઓ એકઠા કરે છે વિપુલભાઈ, કે કેવી રીતે હું એમાંથી છટકી શકાય. આ આ આ આ બાબત બહુ એટલી બધી ગંભીર છે, સમાજના લોકોએ નોંધ લેવી પડે કે જો આવી રીતે ડૉક્ટર બન્યા પછી એ રકમ પાછી આપવાની ન હોય કે એના નહીં આપવા માટેના આ બધા પહેલાં શોધવા પડે, એ કેટલું ગેરવ્યાજબી ગણાય. તો ગરીબ માણસોના છોકરા કેવી રીતે ભણી શકશે જો આવી રીતે ડૉક્ટર બન્યા પછી પણ જો તમે આપણી મેન્ટાલિટી એવી ન હોય કે આપણે લીધેલી રકમ પાછી આપવી જોઈએ, એને વ્યાજ સાથે અથવા તો એને વધારે કંઈક ફંડ આપી અને એને એ સંસ્થાને આપણે પેલી કરવી જોઈએ. અને આજે મને તો એવું હતું કે એમની આર્થિક સ્થિતિ સારી ન હોય તો આપણે એમનું let go પણ કરીએ, એવો પણ મેં એક વિડીયો મેલ્યો હતો. પણ આજે ધારી અને એના આજુબાજુના મિત્રોથી મારી આગળ જે માહિતી આવી એમાં એમની પાસે તો ખૂબ સદ્ધર થઈ ગયા છે અત્યારે. વિપુલભાઈ પોતે જ સારી નવી ગાડીમાં 10-15 લાખની ગાડીમાં જાય છે એવા પણ સમાચાર છે, અપડાઉન કરે છે. તો આવી સારી સ્થિતિમાં તમે આવી ગયા હો અને હજી તમે એમાંથી છટકવાની ટ્રાય કરો તો આ કઈ ટાઈપની મેન્ટાલિટી એમ? અને પછી તમે એમ કહો કે અમારી ક્રેડિટમાં પેલું થાય છે, અમારું પેલું થાય છે, તો ક્રેડિટ વિપુલભાઈ બચાવી શકાય. અત્યારે તમે બહુ સરસ રીતે બચાવી શકો. તમારા ફાધર સાથે જોડાય અને તમે એમને પણ સપોર્ટ કરો ખોટી બાબતમાં, તો ફાધરને પણ ખોટી બાબતો તો રોકી શકાય કે નહીં ભાઈ, પીએલ મારુએ આપણને 2016માં મદદ કરેલ છે અને એની પર તમે આક્ષેપ કરો છો, આ બરાબર નથી પપ્પા, એવું કહી શકાય. શું કામ ન કહી શકાય? અને એમ છતાંય તમે એમ કહો કે અમારી પાસે પણ પુરાવા છે. અરે ભાઈ, પુરાવા બતાવો ને, હું તો જાહેરમાં કહું છું, એટલે તો હું જગ જાહેર આ યુટ્યુબમાં મેલું છું, સોશિયલ મીડિયામાં મૂકું છું. આવો મેદાનમાં, હાલો સમાજ વચ્ચે નક્કી કરીએ કોણ સાચું કોણ ખોટું. હે, ખુલ્લી ચેલેન્જ કરું છું. તો તમે એમાં તમને ક્રેડિટનો પ્રશ્ન બને છે એમ? તો મારી ક્રેડિટ નહીં કાંઈ? હું એક રૂપિયાનું મેં ખોટું કર્યું નથી, જે કાંઈ મદદ કરી છે તમને કરેલી છે, અને તમે પાછું મારી ઉપર આક્ષેપ કરો છો કે 2 લાખ રૂપિયા તમને આપ્યા છે, તો મારી કોઈ ક્રેડિટ નહીં? મેં એક રૂપિયાનો લાભ નથી લીધો, મેં તો તમને મદદ કરી છે. મદદના ભાગરૂપે તમે જ્યારે ડૉક્ટર બન્યા છો અને હજી તમે આક્ષેપ કરી અને આ કઈ બાબત છુપાવવા માગો છો એમ?
તો વિપુલભાઈ, બધાને ક્રેડિટ પોતાની વાલી હોય જ. તો હવે સમાજ વચ્ચે જ હું નક્કી કરવા માગું છું ખરેખર કોણ સાચું છે, કોણ ખોટું છે. સેવા શિક્ષણ ટ્રસ્ટને પૈસાની જરૂરત છે એ કોઈ મેં બધા ટ્રસ્ટીઓ સાથે વાત કરી છે એમને, અને પૈસા આપશે તો બીજા કોઈકને મદદ થઈ શકશે. આ તો સમાજના પૈસા છે, તો આ સમાજના પૈસા જે મોટી રકમ હોય એ તો પરત આવવી જોઈએ, એ પરત આવે એટલે બીજાને મદદ થઈ શકે એમ. તો સમાજના બાકીના લોકોને મદદ કરવા માટે જો બીજા લોકો, સમાજના લોકો આગળ આવી અને કંઈક પ્રયત્નો કરશે તો આપણે આ પ્રશ્ન છે એનો સોલ્વ કરી શકશું. હું હવે તો અત્યાર સુધી તો એવું હતું કે ભીખુભાઈ જ માત્ર આવું કંઈક ખોટું બોલીને કરવા માગે છે, પણ હવે વિપુલભાઈ પણ કંઈક જુદા રસ્તા હાલ્યા જતા હોય એવું મને એની વાતચીત ઉપરથી લાગ્યું એમ. નહીં તો એમના ઉપર મને ભરોસો હતો કે એ કંઈક ટ્રસ્ટ માટે કંઈક કરશે, 3-7 વર્ષ પૈસા રોકીને, પણ એ તો મારા વિરુદ્ધમાં પુરાવા શોધવા વયા ગયા કે ટ્રસ્ટવાળા એમ કહી દે કે અમારે પૈસાની જરૂર નથી અને એમ કહે છે કે પરાણે મેં 20,000 રૂપિયા આપ્યા, એવી કોઈ બાબત જ નથી. ટ્રસ્ટે તો પૂરેપૂરા પૈસા જોઈએ છે, તો એ 20,000 પરાણે લીધા એવી બાબતનો ઓડિયો આ મારી સાથે વાત કરી એમાં એવી વાત કરે છે એમ. તો હવે સમાજના લોકોએ ખરેખર આમાં નોંધ લઈ અને કંઈક કરવું પડશે, કારણ કે આક્ષેપ મારા ઉપર પણ કર્યો છે 2 લાખનો, ટ્રસ્ટને પણ પૈસાની જરૂર છે અને વિપુલભાઈ પણ આજે આવી રીતે ખોટી રીતે કંઈક વાત કરતા હોય એવું મને લાગ્યું. આ ઓડિયો સાંભળશો એટલે તમને પણ ખ્યાલ આવી જશે. વળી એવું પણ એ બોલે છે કે મારી પાસે પુરાવા છે, તો પુરાવા જાહેર કરે. આજે 2 દિવસથી આ મેં વાત કરી, 2 દિવસમાં એક પણ એનો ફોન નથી આવ્યો, એટલે મારે ન છૂટકે આ ઓડિયો યુટ્યુબમાં મૂકવો પડે છે. એમણે કીધું હતું કે મારા ઓડિયો યુટ્યુબમાં નહીં મૂકતા, પણ જો તમે સંપર્ક જ ન કરો, મારા ફોન જ ન ઉપાડો, તો મારે સોશિયલ મીડિયાનો સહારો લેવો જ પડે એમ. પછી તમને એમાં ખોટું લાગે તો હું શું કરી શકું એમ. અને જો તમે હજી તમારી ક્રેડિટ કે આપણી ક્રેડિટ બચાવવા માગતા હો તો તમે આપી દો ને 3 લાખ રૂપિયા, એનું વ્યાજ થતું એ આપી દો અને ક્રેડિટ બચાવી લો. ઉલટાનું ઉપરાંત કહો કે ભાઈ આ લ્યો ટ્રસ્ટના 3 લાખ રૂપિયા આપું છું અત્યારે જ, અને તમને વધારે પણ આપણા. વિપુલભાઈ, 7 વર્ષથી તમે 3 લાખ રૂપિયા વાપર્યા છે એ તો બહુ ક્લિયર વાત છે, અને બેંકમાં તમે લીધા હોત તો એનું વ્યાજ ભરવું પડે. તો તમારી ક્રેડિટ જો બચાવવી જ હોય તો એ 3 લાખ રૂપિયા અને ઉપરાંત વ્યાજ જે થતું એ આપી દો, અથવા વધારાનું ફંડ કંઈક આપી અને પ્રશ્ન સોલ્વ કરો. અને મારા ઉપર કરવામાં આક્ષેપ છે એનું ક્લિયર કરો કે ભાઈને અમે ખોટો આક્ષેપ કર્યો તો બસ બધાની ક્રેડિટ બચી જાય, મારી બચી જાય, તમારી બચી જાય, ભીખુભાઈની બચી જાય. રસ્તા તો છે જ જો તમારે કરવા જ હોય તો, પણ ન કરવા હોય અને મારી વિરુદ્ધમાં પુરાવા ભોગા એકઠા કરવાની તમે પ્રયત્નો કરશો તો એમાં તમે ફાવશો નહીં, એ ક્લિયર વાત છે એમ. હું તો સત્ય છું એટલે હું તો ખુલ્લો કરીશ જ, સોશિયલ મીડિયાથી ખુલ્લું કરીશ, બધી બાબતો ખુલ્લું કરીશ. હજી તમે જેટલું અટકી જાઓ, જેટલું ક્લિયર કરવા માગતા હો, તમે ડૉક્ટર છો, તમે સમજી શકો, કે ખોટો આક્ષેપ કર્યો છે તો કોઈ માણસ ખોટો આક્ષેપ સહન નહીં કરી લે. એક રૂપિયાનો ફાયદો મેં લીધો નથી, ફાયદો લીધો છે તો તમે લીધો છે. એટલે મારે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવો પડશે, સમાજનો ઉપયોગ કરવો પડશે. હજી વધુ હું કરીશ જ, હજી સમાજને પણ જાગૃત કરીશ કે ભાઈ જો આવું મારી સાથે આવું બન્યું છે એમ, તો હું એવું સહન ન કરી શકું કે મારા ઉપર આક્ષેપ તમે કર્યો હોય. એટલે વહેલામાં વહેલી તકે તમે આ સામેથી મને રિંગ કરશો, કારણ કે હું તમને ફોન કરું છું તમે ફોન ઉપાડતા નથી, મારા ઓડિયોનો જવાબ દેતા નથી, અને જ્યારે વાત કરીએ ત્યારે તમે આવી રીતે મારી વિરુદ્ધમાં પુરાવા ભેગા કરો છો એવી તમે વાત કરો છો. પુરાવા ભેગા કરો, હું ના નથી પાડતો, તમે તારે મને કાંઈ વાંધો નથી, કરીને મને સમાજ સામે આવો, ક્લિયર કરીએ ચાલો, પણ તમે ફોન તો કરતા નથી. તો આ બાબત સમાજ નોંધ લે એવી ખાસ વિનંતી.